Hello guys, welcome back to my channel Kitchen Point. હું છું વિજયા ચાવડા. તો આજની રેસીપી છે, આપણે સુવારી બનાવીશું. તો ચાલો આપણે જઈએ કિચનમાં અને બનાવીએ સુવારી અને માપતાલ જોઈએ. સુવારી બનાવવાની છે તો સૌપ્રથમ આપણે ગેસ ઓન કરીશું અને ઘી આપણે લઈશું. તો ધીરો ગેસ રાખી અને આપણે આમાં ગરમ કરી લઈશું. તો અહીંયા મેં 50 ગ્રામ ઘી લીધું છે. આટલું ઘી આપણે ગરમ કરી અને નાખવાનું છે. પછી આપણે થોડું ઘી ઠંડુ નાખીશું. ઘી આપણું ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે લોટ ચારી લેશું. તો અહીંયા આપણે 1 કિલો સુવારી બનાવવાની છે. તો મેં ઉત્તમ મેંદો જે આવે છે તે કિલ્લાનું પેકેટ લીધું છે. તો આપણે મેંદાને ચાળી લઈશું. તો સૌ પ્રથમ આપણે મેંદો ચાળી લેશું. તો અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો મેં ઘી લઈ લીધું છે. ગરમ થઈ ગયું એટલે આપણે લોટમાં લઈ લેશું. જેટલું જોઈશે એટલું લેશું. આપણે 100 ગ્રામ જેટલું ગરમ કર્યું છે ઘી. પછી આપણે ઠંડુ ઘી લેવાનું છે, બધું ગરમ નથી લેવાનું. તો હવે આપણે હલાવી લઈશું અને મોણ આપી દઈશું. આપણે મોણ અપાઈ ગયું છે સરસ એવું. તો તમે જોઈ શકો છો, આપણે મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે આમાં. તો મોણ સરસ રીતે દેવાઈ ગયું છે અને મેં અહીંયા 200 ગ્રામ જેવી મોરસ લીધી છે, ખાંડ લીધી છે. ખાંડને મેં ઓગાળી લીધી છે અને ઓગાળી અને એનું પાણી કરી ગરમ કરીને રાખી દીધું હતું, ઠરી ગયું છે. અને એની અંદર મેં તલ પલાળવા માટે લઈ લીધા, કારણ કે આપણે જે વણીશું અને તરીશું ત્યારે તલ બહાર ન નીકળે એટલા માટે મેં પલાળવા મૂકી દીધા હતા. તો હવે આપણે લોટ બાંધી લેશું, બહુ ઢીલો નહીં અને કઠણ નહીં, એ રીતે. તો લોટ આપણો બંધાઈ ગયો છે, બહુ ઢીલો નહીં, બહુ કઠણ નહીં, એ રીતે આપણે લોટ બાંધી લીધો છે. હવે આ લોટને તેલવાળા હાથ કરી, આ તેલવાળા હાથ કરી લીધો છે મેં, અને થોડોક આપણે કોટ કરી લઈશું તેલથી સેજ. પછી એને આપણે ઢાંકી અને રાખી દઈશું. તો હવે એને આપણે ઢાંકીને મૂકી દઈશું લગભગ 15થી 20 મિનિટ સુધી. તો આપણો લોટ સેટ થઈ જાય પછી આગળની પ્રોસેસ કરીશું. મિત્રો, આપણી સરસ મજાની સુવારી પણ બની રહી છે. તો આપણે આખી રોટલી વણી અને પછી આપણે એમાંથી સુવારી બનાવીએ છીએ. તો તમે જોઈ શકો છો, રોટલી વણાય છે અને આમાં તો હેલ્પની જરૂર પડે એટલે હેલ્પ કરાવવા માટે રચનાબેન છે.
અને એક ધર્મિષ્ઠાબેન છે, તો બે વણે છે અને મેં તેલ મૂક્યું છે. તો હવે આપણે તરીશું. અને સુવારી વગર તો આપણી દિવાળી અધૂરી જ કહેવાય. સુવારી છે, પછી આપણે ઘૂઘરા છે, મઠિયા છે, ચોરાફરી, આ ચાર વસ્તુ તો મેન આપણે દિવાળી ઉપર જો ના હોય નાસ્તાની થાળીમાં તો અધૂરી ગણાય છે. તો મેન આમાં સુવારી છે. તો આપણે ચાલો હવે તેલ પણ આપણે મૂકી દીધું છે અને સુવારી એ આપણું તેલ આવી ગયું છે સુવારી તરવા માટે. તો આપણે તળી લેશું સુવારી બધી. આપણે બહુ તેલ નથી થવા દેવાનું, કારણ કે બહુ જો વધારે તેલ થઈ જશે તો આપણી સુવારી બળી જશે અને વચ્ચે કાચી રહેશે, કારણ કે એમાં ખાંડ હોય એટલે ખાસ આમાં ધ્યાન રાખવું જરૂરી છે. તો તમે જોઈ શકો છો તો ધીરે ધીરે ઉપર આવે છે, એટલું આપણે તેલ રાખ્યું છે. હવે આપણે એને હલાવીશું. તો જોઈ શકો છો આપણી સુવારી સરસ એવી ગુલાબી રંગની થઈ ગઈ છે. તો હવે આપણે લઈ લેશું અને અત્યારે આપણે ગેસને ધીરો કરી દેશું. તો સુવારી સરસ એવી આપણી તળાઈ ગઈ છે. તો આપણે એક વાસણમાં લઈ લેશું. તો આ રીતે સુવારી બધી આપણે તરી લેશું. અને મિત્રો, મારો વિડીયો તમને કેવો લાગ્યો તે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો, તો અવનવા વિડીયા તમને મળતા રહે. સુવારી આપણી દિવાળી રેસીપી તૈયાર થઈ ગઈ છે, તો તમે પણ બનાવજો. તો તમે જોઈ શકો છો સરસ એવી આપણી ફરસી અને મસ્ત મજાની આપણી એકદમ પોચી રૂ જેવી અને ક્રિસ્પી એવી સુવારી આપણી તૈયાર છે. તો તમે પણ બનાવજો. તો જે મેથડ બતાવી છે તે મેથડથી બનાવજો, એટલે તમારી પણ સરસ સુવારી થશે. તો હવે મળીશું આપણે નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching અને કોમેન્ટ કરજો અને શેર કરજો તમારા સગા સંબંધીમાં. તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.